નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોંગ્રેસ દ્વારા ગિફ્ટ સિટીમાં દારૂ છૂટને લઈને ત્રિકોણ બાગ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂબંધી છે, ત્યારે ગાંધીનગર પાસે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટથી રાજ્યમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે રાજ્ય સરકારના આ નિર્ણય સામે કોંગ્રેસ ઉતરીને વિરોધ કરી રહ્યું છે. જ્યાં રાજકોટના ત્રિકોણબાગ ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. કોંગ્રેસ દ્વારા દૂધને સાથે રાખી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગાંધીનું આ ગુજરાત સંતો મહંતોની ભૂમિ છે, અહીં લોકોને દારૂની નહીં દૂધની જરૂર છે તેમ કોંગ્રેસે જણાવી સરકાર ગુજરાતના યુવાધનને વ્યસનના રવાડે ચડાવી ગુજરાતને પતન અને બરબાદી તરફ ધકેલી રહી છે તેવા આક્ષેપ કર્યા હતા. ઉપરાંત સરકાર ધંધાના નામે યુવાધનને વ્યસનના રવાડે ચડાવી ગુજરાત પર ગ્રહણ લગાવી રહી છે. દારૂની છૂટછાટથી મહિલાઓ પર અત્યાચારના બનાવો વધશે તેમ પણ કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
બંધ કરો, બંધ કરો, દારૂની છૂટછાટ બંધ કરો.
આવું આવું કાકા.
આજનો અમારો કાર્યક્રમ છે કે આપ સૌને ખબર છે કે 2 દિવસ પહેલા જ આ હિન્દુ ધર્મ અને સનાતન સંસ્કૃતિની વાતો કરતી ભાજપ સરકારે બિઝનેસ વધારવાના અને ગુજરાતને સમૃદ્ધ બનાવવાના નામે જે દારૂની ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં છૂટછાટ આપી છે તે ખરેખર એ ગુજરાતને પતન અને બરબાદીની દિશા તરફ લઈ જવાનું આ એક પગલું છે. અને તેનાથી આ પાછળના બારણે આખા ગુજરાતને, સમગ્ર ગુજરાતને નશાના બાનમાં લેવાનું અને પોતાના મામા માસીના અને મળતિયા બુટલેગરોને આ ઘર ભરવાનું આ એક કૃત્ય છે. એક બાજુ હિન્દુ સંસ્કૃતિની વાતો કરી રહી છે આ સરકાર અને આપ જોઈ રહ્યા છો કે દારૂની બંધી છે છતાં પણ લાખો કરોડોના ડ્રગ્સ પકડાય છે, દારૂ પકડાય છે અને આવા કૃત્યથી અત્યારે 8 વર્ષથી માંડી અને 80 વર્ષના વૃદ્ધા પણ સુરક્ષિત નથી. સરેઆમ છાસવારે બળાત્કારો થાય છે. તો આવા દારૂની છૂટછાટ આપીને ક્રાઇમ રેટમાં શું આ સરકાર વધારો કરવા માંગી રહી છે કે શું? અને આનાથી ગુજરાતના યુવાનો ખરેખર વ્યસનના રવાડે ચડી અને પોતાની જિંદગી અને ઘર બરબાદ કરે છે. તો અમારી આજની અપીલ છે કે સમગ્ર ગુજરાતની જનતાએ આનો વિરોધ કરવો જોઈએ, રોડ ઉપર ઉતરવું જોઈએ અને આનાથી મહિલાઓ અને બળાત્કારના કિસ્સા વધશે, અત્યાચારના પણ કિસ્સાઓ વધશે. તો આ ગુજરાતને આબાદ નહીં પરંતુ જે બરબાદ કરવા આ સરકાર મથી રહી છે તેને બંધ કરાવવું જોઈએ, તેને માટે વિરોધ કરીને નાબૂદ કરવું જોઈએ.
કઈ રીતનો વિરોધ છે અત્યારે?
આજે અમે એવું અમારા માધ્યમથી લોકોને કહેવા અને સરકારને કહેવા માંગીએ છીએ કે આ ગુજરાતને દારૂની નહીં પણ દૂધની જરૂર છે. એટલે અમે હાથમાં દૂધ રાખી, દૂધની બોટલ લઈ, દારૂની બોટલ નહીં પણ દૂધની બોટલ બધાને આપો. લાખો છોકરાઓ, લાખો નાના બાળકો કુપોષિતથી પીડાઈ રહ્યા છે.
ગાયોના કતલખાના વધારી રહ્યા છે, દૂધ બંધ કરીને દારૂના રવાડે લોકોને ચડી રહ્યા છે, એટલે આવો અમારો વિરોધ છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.